લક્ષ્મી સુરસાગર વોર્ડ 14 ખાતે યોગની શિબિર રાખવામાં
10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે આજરોજ મ્યુઝિક કોલેજની સામે સુરસાગર ખાતે એક યોગ શિબિર તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. આ તાલીમમાં સૌ યોગ શિબિરાર્થીઓ પણ અહીંયા આવ્યા છે અને સૌ કોઈ ઉપસ્થિત છે, કારણ કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ 21 તારીખ જૂન, 21 જૂન એ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જ્યારે મનાવવામાં આવે છે, દેશ વિદેશમાં યોગ દિવસ મનાવવામાં આવે છે અને યોગ કરો, સ્વસ્થ રહો, મસ્ત રહો અને સૌના સાથ, સહકાર, વિશ્વાસ અને પ્રયત્નથી આ યોગ દિવસ ખૂબ સારી રીતે ઉજવવામાં આવે છે. આજે આ તાલીમ અહીંયા થવાની છે અને આ તાલીમ થઈને આવતીકાલે 21 તારીખે યોગ દિવસ ખૂબ મોટા પ્રમાણમાં થશે. આપના માધ્યમથી સૌ કોઈને હું એક જ મેસેજ આપવા માંગીશ કે સૌ કોઈ યોગ કરે, મસ્ત રહે, સ્વસ્થ રહે. ધન્યવાદ. ભારત માતા કી જય.